નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. તારીખ થઈ છે આજે 5 માર્ચ 2025. આપણે આજે છીએ વિઝિટમાં મારા પોતાના ફિલ્ડ ઉપર. ડુંગળીના જે સીડ બિયારણ બનાવવાનું પ્લોટિંગ જે છે એની મુલાકાતે હતો. આપણે આ સીડનું જે છે એ વાવેતર કરેલું છે. આનો સમયગાળો થયો છે 105 દિવસ, જે ઉપાડી હતી. હજી આને ઉગવાની શરૂઆત થઈ નથી. લાલપતિ ડુંગળીનું બિયારણ છે. આની કેપેસિટી તમે જોઈ શકો છો મિત્રો, અને આની ગોળાઈ જે સાઇઝ તમે જોઈ શકો છો, પરફેક્ટ સાઇઝ. હવે ક્યાંક જે છે એ પોચું પડવા લાગ્યું છે, એટલે હવે આની અંદર કોટો ફૂટવાની શરૂઆત થશે. એટલે ટકાઉમાં પણ સારું બિયારણ અને ગોળાઈ, કલર તમે જોઈ શકો કે આ પોચું પડ્યું છે, બરાબર. તો હવે કેમ કે 3 મહિના જેવો સમયગાળો થઈ ગયો છે, તો પોચું પડવું એ એક આવશ્યક છે, બરાબર છે. તો લાંબા સમય સુધી ટકી શકે અને ગોળાઈ શેપ જે છે આની ગોળાઈ એકદમ વ્યવસ્થિત આવી શકે, આ પ્રકારનું જે આપણે સીડ જે છે એ કંપની દ્વારા પ્લોટિંગ એક કરેલું છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે આખે આખો 8 વીઘાનો આપણે પ્લોટ બનાવેલો છે. આ પ્રકારનું સીડનું જે મિત્રોને વાવેતર કરવાનું છે ચોમાસું સિઝન દરમિયાન, તો ચોક્કસથી મને જે છે એ ખાલી ફોન દ્વારા, મેસેજ દ્વારા જણાવી દઈએ કે આપણે આટલા કિલોની જરૂરિયાત છે. અત્યારે આપણે કોઈ પાસેથી પૈસા લેવાના નથી મિત્રો, કેમ કે આપણી ગણતરી એવી છે મિત્રો કે આપણને જે કંપની ભાવ આપશે, કંપની આપણને જે કિંમત આપશે એ જ કિંમતે આપણે ખેડૂત સુધી વેચાણ કરવાનું છે. કોઈ વધારાના ભાવથી કે પ્રકારનો આપણે વેપાર કરવાનો નથી. એટલે અત્યારે માત્ર આપણે કેટલી જરૂરિયાત છે, બિયારણમાં ખાતરી બંધાવશે. મારું પોતાનું ચોમાસે વાવેલું વાવેતર કરેલું છે અને અત્યારે એનું આપણે સીડ બનાવેલું છે, બિયારણ બનાવેલું છે કંપની દ્વારા. જે બિયારણનું પ્લોટિંગ જે છે, તો આ સીડ જે છે તૈયાર થાય તો એ કંપની લઈ જવાની છે. તો આપણે એ મુજબ ખેડૂત મિત્રોને જે આપણી પાસે વધશે માલ એ ખેડૂત મિત્રો સુધી સપ્લાય કરશું. ક્વોલિટી સારી છે, જવાબદારીથી માલ આપણે ખેડૂત મિત્રોને આપવાનો છે, કેમ કે આપણે બ્રીડર સીડનું વાવેતર કરેલું છે. અંદાજિત કે કોઈ આપણે બજારમાંથી લઈ અને વાવેતર કરેલું આ પ્રકારનું સીડ નથી, બ્રીડર સીડનું વાવેતર કરેલું છે. એટલે હવે જે આ ક્વોલિટી થશે એકદમ સુપર ક્વોલિટી થશે. આની અંદર જે છે ડુંડું નીકળવાની સમસ્યા જે છે એ બિલકુલ ઓછી હતી. અને આનો જે તમે દડો જે સાઈઝ જોઈ શકો છો મિત્રો કે આ પ્રકારની દડાની જે છે એ બંધારણ ચોમાસું ડુંગળીનું આ લાલ પત્તીનું છે. તો વાવેતર કરવા માટે બેસ્ટ જાત છે. જે મિત્રોને ચોમાસું દરમિયાન લાલ ડુંગળીનું વાવેતર કરવાનું છે, તો અંદાજિત કેટલું જરૂરિયાત છે એ મુજબનું કિલોગ્રામ મને વોટ્સએપમાં લખી ઓર્ડર લખાવી દેશો અથવા ફોન કરીને ઓર્ડર લખાવી દેશો, જેથી કરીને જે મુજબ આપણને ઓર્ડર મળશે એ મુજબ જ આપણે ખેડૂત મિત્રોને એટલો માલ આપણે રાખવો છે. બાકીનો જે છે એ કંપનીને આપણે સપ્લાય કરી દેશું. કંપની જે ભાવ આપશે એ ભાવ આપણે જે છે એ ખેડૂત મિત્રોને ભાવે આપણે વેચાણ ચોક્કસથી કરશું મિત્રો. તો ખાસ વિનંતી છે કે જે મિત્રોને ચોમાસું દરમિયાન વાવેતર કરવું છે તો આપણું પ્લોટિંગ અને બિયારણ ખૂબ સારું છે, ફૂલ જવાબદારીથી આપણે આપવાના છીએ. તો ચોક્કસથી મારો કોન્ટેક્ટ કરજો. આપણા મોબાઈલ નંબર છે 9924542050, બરાબર છે? અથવા વોટ્સએપ નંબર પણ આ જ છે, તો તમે વોટ્સએપમાં પણ કરી શકો છો. તો આ પ્રકારના અવનવા વીડિયો અને સાચી અને સચોટ માહિતી જોવા માટે આપણી ચેનલને લાઇક કરજો મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને ખેડૂત સુધી સારી ક્વોલિટીનું બિયારણ, સારી વસ્તુ અને સાચી માહિતી પહોંચતી રહે. બસ આવા હેતુથી જ આપણે વીડિયો બનાવતા હોઈએ છીએ મિત્રો. બસ રજા આપશો મને. જય જવાન, જય કિસાન.